બીજું શું શું ખેતી થાય તમારે?
બધી ખેતી થાય અમારે.
એવું?
અમારે બધી ખેતી થાય, ઘઉંની થાય, કોબી, ફુલાવર, બટાકા, બધું જ થાય અમારે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે જવાનું છે વિજયપુર મારા નણંદના ત્યાં. તો આપણે અત્યારે બધા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળવાની તૈયારી કરીએ. તો બધા તૈયાર, મૂકી બેન, મોટી બેન ને બધા પેલા જ છે. તો ચલો હવે આપણે પહેલા નીકળીએ. તો ચલો આપણે હવે નીકળ્યા. તમે ઘરે? સારું, ચલો તમે જઈએ.
જાઓ શાંતિ ના.
ઓ હમણાં રો કાર્ય દૂધ મેલજો, દસ વારી બે પડી અંદર નીચે, હે ને?
ચાલ
કેમ શિફ્ટ નહીં લેવાની?
ચાલ, આટલા બધા શિપમાં ચાકા માર.
એવું?
હમ હા, એ જો ખાલી એ પાછો વળી જાજે.
એ
હો તો તાઈ ઉપર
એ આવવાનો તો ખરો જ જોડે.
ના લઈ લેવ એટલે બધે.
નીચે જતો રહ્યા, કોઈ ચાલુ ના કરતા.
આપણે બહુચરાજી સુધી બેસી
ચલો તમે બધા હવે નીકળ્યા.
એ તું જતી મોરા મમ્મી.
આપણે ઘરેથી તો નીકળી ગયા, પણ આપણો ટાઈમ થઈ ગયો જમવાનો, સાડા દસ તો થઈ ગયા. ક્યાં મોટી બેન ભૂખ લાગી છે ને? એટલે મોટી બેન તો હાલત ખરાબ, હાથમાં ફોડે નહીં રહેતો.
લાગે ભૂખ લાગી હો પહેલો નહીં.
એવું છે ને? ચલો હવે.
તને લાગી? મને લાગી હે.
હા, મને તો બહુ ટાઈમ થઈ જાય એટલે ભૂખ લાગે.
તને લાગી હે?
અને છોકરા તો ઊંઘી ગયા બે, સાડા દસ થઈ ગયા.
ખાવાનો ટાઈમ થઈ ગયો.
હા, અમે આટલા વાગે તો આપણે ખાઈ લઈએ. ચલો જઈએ હવે આગળ, કંઈક નાસ્તા વાળો હોય તો આપણે ઊભી રાખીશું. આપણે તો ગેસ પુરાવા ઉભા રહી ગયા અહીંયા આગળ. માં હું અને સુરેશજી લાઈનમાં હે અને અહીંયા આગળ છે નાસ્તો. ચલો હવે ગરમા ગરમ બનાવે પછી આપણે લોકો જમી લઈએ. આપણો નાસ્તો આવી ગયો, દાળ વડા અને મેથીના ગોટા. મોટી બેને તો મંગાવી લીધું ને હવે ચાલુ કરી નાખવાનું ખાવાનું. હેડો, એ તો હજી આયા નહીં, આપણે લોકો નાસ્તો કરી લઈએ પહેલા, હે ને? ચલો તો હવે, ચલો તો હવે નાસ્તો કરી લીધો. હવે આપણે આપણી ગાડીમાં બેસી જઈએ, હવે આપણે જઈએ. ચાલો, ચા તો જોઈએ જ,
જોઈએ જોઈએ જોઈએ.
એવું છે. ચલો તો હવે નીકળીએ આપણે.
ચલો.
હમ તો આપણે પહોંચી ગયા લાડોલ. હવે અહીંયા આગળ કાલ દસજી લેવા આવ્યા આપણાને, અને આપણે પહેલા જવાનું ભુવાજીને ઘરે જવાનું ને આપણે દર્શન કરવા. તો પહેલા ભુવાજીને ઘરે જવાનું અને પછી હિનાબેનના ત્યાં. તો મોટી બેનને બધા ઘી લેવા ગયા હતા કાવડી એટલે ખાવાનું. બેસી જાઓ, બેસી જાઓ, ચલો. તો આપણે આવી ગયા ભુવાજીના ઘરે.
જય જોગણીમાં.
હુકમ થાય તો જ જવાય, વાત સાચી. એટલે ખાનપુર છે.
એટલે ઊંઝા આજુબાજુ રહે ને પૂછ્યું માસી એટલે રહે.
હા, એટલે ખાનપુર ના અંદર ખેંચ રબારી છે ને.
લો આલ દેજો કાળા ભાઈ.
ભૂખ લાગી
રોમ પર આ ફોન પૂરી નીકળ પાટણ પેલી બાજુ.
પછી ઓટો નહીં ખાવાનો.
કાલ આવી જાઓ યુટ્યુબમાં તમે.
હા
એ તમારી ગાડીને ચોલ્લા કરવાના આપડે હો.
હા, તમે આવો એટલે
નવી નવી એ નવી.
નવી લાવશું. વાહ, આવશે આવશે, માતાજી કહેશે.
હા, શું કેવું કા?
હાય બાબુ, બાબુ હાય હાય.
બીના પત્તા લઈને આયા હે ને, વાડામાંથી કાપ્યા. ઓવે
આવો માં ચોકો, આવો ભાઈ આવો.
અમે આવી ગયા કે. ચલો ફાઇનલી પોકી ગયા આપણે હિના બેન ના ઘરે.
અમાર ઘર નહીં ઘરે નહીં.
ખેતરમાં હે, અમારા ખેતરમાં જમીન આવવાની એટલે અમે ખેતરમાં રહે.
કોબીનો વિડીયો ના બનાવીએ તાર?
કુબીનામાં જીયા હે.
હમ કોબી ઉતારશે જ હમણાં. ના બા, પેલા બોરો
આ કુબી ને એવું હે પિયુષ?
ભાભીને શાક નહીં નાખ્યું. આશા ભાભી લાવ લાવ લાવ.
બરાબર. હમણાં જોવા જઈએ કુબી ને એવું બધું. હા, આ બધા જમવા બેસી ગયા જો.
ફાઇનલી કે અમે જમવાનું થઈ ગયું છે,
આ છે
આઈ કરો
જમવાનું બનાવીએ છીએ.
મારી બેન હિના.
ફાઇનલી ભૂખ લાગી ગઈ હતી એટલે અમે બેસી ગયા
જમવા. ચલો જમવા.
તો આટલું બધું બનાવવાની શું જરૂર હતી?
એટલું બધું દાળ ભાત શાક પાપડ ભજીયા પૂરી રોટલી ફેણી, પછી
ચાલો જમવા. બે વાગ્યા.
એ બાબા,
ખમણ, પછી કોપરા પાક, મરચા ડુંગળી બધું છાશ.
મરચા ડુંગળી
હું બે વર્ષ આવ્યો ને એટલે નહીં ના,
હમ લગન કરીને તરત આયા તા.
તમે ચલા ત્રણ વર્ષે, ત્રણ ચાર વર્ષે આયા.
ત્રણ ચાર વર્ષ આવ્યા. હા,
લગન કરીને તરત આયા તા તને આજે હવે આયા.
ખાવ તો પડે ને બધું થોડું થોડું. અમે છ મહિના
તો ચલો હવે આપણે જમી લઈએ, પછી બધા બેસીએ.
લાય છે શાક ના કાઢી.
બોલો.
અરે જો આશા ભાભી, આ કુબી છે.
ઓવે આ એકવાર કાપી લે, બીજી વાર ના થાય
આમ ના થાય. અરે જો આશા ભાભી, ફુલાવર.
એવું? પછી ફેલ હે,
પછી પત્તા ગાય ખવડાવી દેવા.
અરે ફુલાવર જો આશા.
પછી આ પત્તા કહું ગાયને ખવડાવી દેવાના એમ.
ના રે, ગાય નહીં ખાય. આ ફુલાવર
ઓવે લેવર એક જ દડો થયો હે ને આટલા સમજો
હે એક જ, આ એક જ સોળ જ થયો, એક જ નતો.
ઇન જાદે થયો હે.
હમ ના, એ તો શિખર વાયો તો નહીં, વાયો તો હમ
હા
રોપ્યો તો
રોપ્યો તો. અરે તમાકુનો રોપ હે જો, આવું છે ને તમાકુનો રોપ આવે આવો.
નીચે જો જો લ્યા,
પેલા મોટા ભાગી છે દડા.
મસ્ત હે જો અમુક
હવે આની પર
તોડી નાખે એટલે
ફેરવાની.
ના આમ
હવે છેડી નાખશે. હવે કટર.
બધી આવી જાય પછી હે ને.
આ તમાકુનો રોપ હે
છેલ્લી
આ તો આપણે કર્યા હે.
આ આપણા રોપ પેલી બાજુ છે, રોડ બાજુ, પેલી બાજુ.
અને પેલી બાજુ આ બીજા
તો ગાઈસ, આ લોકો કુબી ઉતારે છે,
કુબી ઉતારે કુબી
બીજા ઉતારે છે અને અમે જઈએ છીએ તમાકુના રોપમાં.
રોપ. ચલો જીએ ક્યાં.
એ બાપા, રોપ તો અહીંયા જતા.
જો આ લોકો કુબી હવે આમાં લઈ લે, પછી આ પત્તા તો કઈ કામ ના ના આવે એટલે કે ખેતર ખેડી નાખવાનો. હવે કુબી તો આપણી બાજુ થાય નહીં એટલે આપણને ખબર ના હોય.
હમ
આ તો હમણાં હિનાબેને કીધું આપણને. હજી આ નાની હે, જોઈ લો.
આમાં મજૂર આવે ને તમાકુના ત્યાં સુધી, આમાં મજૂર આવે ને એટલે બનાવડાવી દો, ત્યાં સુધી આવી જશે ને.
હા હેલો એવું હે.
ના તો વાસંતી ભાભી ના પેલું કરશે ને.
અમે
આ હું કે હાય ગાઈસ, અમે રોપ પાડીએ છીએ.
અને તમે બે કેમ નહીં ચલાતો? શું તમારે ખાઈ ખાઈ
વધારે ખવાઈ ગયું આજે અને બબુન તેડીને મોહન ચાલી નહીં.
એવું હે?
અને અમે રોજ એટલે તો પપ્પા થોડા
થોડું થોડું તો ઊંઘી ગયા હોય અમે, પણ જોઈ ખેતરમાં ફરીએ હી અત્યારે.
દરરોજ બપોરે ઊંઘવા જોઈએ
આ ઊંઘી ગયા હોય ને અમે હુઈ ગયા હોય.
એવું હે?
હા,
બરોબર છે.
એમને ઊંઘવાનું કે ને અમારે હુવાનું.
અમારે હુવાનું કે તમે ઊંઘી ગયા હોય, અમે હુઈ ગયા હોય.
ઊંઘવાનું. હવે આપણે તમુક તમાકુના રોપ જોવા જવાનું ને આપણા ખેતરમાં, હિનાબેનના ખેતરમાં. આપણું ખેતરમાં તો ઘઉં આયા આપણે.
આ તમાકુ હોય જો, આ ચોપાઈ જાય.
એ ભાભી, હાય હાય હાય.
હાય.
સોની, આ ચોપાઈ જાય તમાકુ. હાય.
આ તો સિંગલ સિંગલ એક એક.
એ પછી સિંગલ સિંગલ જ લગાવવાનો આવે. આનો ભાવ કેટલો હતો સિંગલ નો, ખબર હે?
હા છેલ્લા હે
ના, એક માથે ના પાંચસો કેટલા, પાંચસો પૈસા ત્રણસો.
એવું. બીજું શું શું ખેતી થાય તમારે?
અમારે બધી ખેતી થાય અમારે.
એવું
અમારે બધી ખેતી થાય, ઘઉંની થાય, કોબી, ફુલાવર, બટાકા બધું જ થાય અમારે.
હમ
હમ
એવું થાય છે.
હા, બટાકા બધું જ થાય, દરેક ખેતી થાય આગળ.
હા
હમ આર્યું ઘાસ આપણે ત્રણ વર્ષ સુધી આર્યું વઢાય. આપણે એક જ વાર વાવવાનું, ત્રણ વર્ષ સુધી વાઢવાનું આ ઘાસ.
આ ગાય ભેંસો માટે ને આપણે
હા, ગાય ભેંસો માટે આર્યું. આર્યું અમે વાયું,
તમે વાયુ આવ્યું બરોબર.
આર્યું અમે વાયું. હા,
હજી નાનું હે હે ને.
નાનું આર્યા ના, આર્યું આપણે ખેત એ ઓરમાં છે એ કોબી હાસા ભાભી.
હમ તો જો રોડ ઉપર જ છે આપણે અહીંયા આગળ ખેતર આમનું. આ સાઈડ ઘર આપણું અને આ સાઈડ ખેતર.
આર્યો જો અમારે પેલું મંદિર ને એની પાસે સામે ઘર છે સોની આર્યો આર્યો આખું ખેતર અમાર ડોહાનું, મારા હાહરાના પપ્પાનું, પણ ત્રણ ભાગ પડેલા.
બરોબર.
આર્યો
હમ અંધારામાં જવાય,
એના ઘઉં કરે શું?
ના ઓડ હે
કયો વોટ?
ઓડ વાવા ખાવે, હા ખાવાના આવે.
ભેંસું ખાવાનું.
જવ જેવા નહીં થતા જવ ના.
આ બેન તો દાંત બહુ આવે લાગે.
અમને એવું કે ઈટું પાડે ને ઈ વોટ.
ઓડ. અને આ તો આને આ વાયુ એને ઓડ કે.
આ તો આને વોટ કે હું કો ઘઉં હે.
હું એવું સમજી હતી પેલા.
આર્યો આટલા પારેસન માર વીસ હજાર ના થયા સોની વેચાણ વીસ હજાર ના.
આપડા રોફ હે ને.
આર્યો રોપ તમાકુ આ બાને વાવે ને એમની જમીનમાં જોરદાર થાય હો.
અને વાવે એટલે કેટલો ખર્ચો થાય ને?
વાહ થાય નહીં, પાંચસો બારસો રૂપિયાના રોપ લાવી હતી ને તો ધરું અને નાખ્યા વીસ હજાર રૂપિયા. તો સારું ના કહેવાય. અલ તો હું માતાજીની મહેરબાની તો આટલું કશું જ પાણી પણ દવા આવે ને.
એ ખાતર બાતર નહીં નાખવાનું?
કેટલું ચૂંટ્યો તો આ વખતે?
કાલ દસ શું કરો હો?
હજી તો આઠસો આઠ છૂટ્યા.
કેટલા ચૂંટ્યા હે?
આઠસો.
સાતસો ચૂંટ્યા હે.
સાતસો.
હા,
અને કેટલા હાલવાના હે?
ત્રણ હજાર આલવાના.
ત્રણ હજાર
ઓય બાપ છે ને થાય
આ તો થઈ જાય યાર ને,
થઈ જાય.
તો એના મંડી જાવ ને.
ફટાફટ થઈ જાય.
હેડો કરી છૂટાઓ.
મુકાવ નહીં જો સોની મુકાવ ને એટલે ઢગલી કર.
અરે સિત્તેર પપ્પા.
ગણીને સો ટકા ગણી ના ગણો નહીં તો મુકાવ એ આ રીતના કરી આમ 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 આ રીતના ઢગલી મોટી.
એ કામે વર્ગો એડો એડો.
ચલો ચૂંટો.
મોટી બેન ટ્રાય શીખો.
મજૂર લાયા નવો.
હવે હવે અમે આજ આવી ગયા છે ખેતરમાં કામ કરવા.
આ મોટો મોટો ચૂંટી લેવાનો છે.
જીજુને મદદ કરાવીએ થોડી.
હા, એ તમારે કરાવી તો પડે ને. તમારા જીજુ ને અમારા જમાઈ.
જીજુ ખાઈને વાર કે હાજ
એના માટી ખંચેરવાની
પણ હું તો નાચતા હતો.
ના પણ આમાં શું ખબર કે
પેલો આમ ફરીઓ સાફ કામ પત્યું નહીં.
આમે આ રીતના આ રીતના ઢગલી કરી એટલે
ગણવાના.
પણ મેં ગણ્યા નહીં.
કોલી એ તો ગણ તું કર ને મોટા ગલી કર ને તું તારે તો ગણી લઈને તો
બ એટલે ભઈલું આ બદલે તો આય. બબુ તો ગઈ સીડે. કાવડી જોજે.
રમેશ મેં તને લાંબા બાપડા આમાં આર્ય બીજી દાન નથી હો કઈ એક દાન તો વેકી મારે આમાં તો.
એવું આ બીજી વખત આયા?
આ બીજી વાર એ તો થાય જ બીજી વાર જે નાનો નાનો હોય ને એ મોટો થાય.
હા બરોબર.
હમ
પાણી છે લાવો.
આરી ના બોરનું આપણે કુબી ઉતારતા તેમનું.
હા ગયા લાગે એમ નહીં નહીં થાય. ઊંઘ આવી એટલે ખાટ ખાટલો મારે હાલ દેવો પડશે ઊંઘવા.
આપણે ખાઈ ના એટલે કામ ના.
લાવેલે મંદી જબરું નહીં ને.
શું કરે આશા?
અહીંયા
હે હું શીખું.
હે શીખી હી?
ઓય હિના બેને મદદ આવા થાય
હારું એનો આપણે આ બાજુ આવવા થાય હો.
તમે પણ લોકો ખેતી કરવા આવજો.
ના. હું શું કહું, આપણે પાંચ છ વીઘા રાખી લઈએ આ બાજ ભાઈ.
હા,
હા
હા બરોબર ને? હિના બેન ને કરશે ખેતી, આપણે આવશું કોક દિવસ.
રોજ અપડાઉન કરશે, રોજ અપડાઉન કરશે.
હા હા અપડાઉન રોજ અપડાઉન કરજો.
હા અપડાઉન કરવું પડશે. સવારે વહેલા પાંચ છ વાગે નીકળી જવાનું.
હવે એટલે બપોરે.
વહેલું નીકળી જવાનું. અલે તપકે રોપ તો જબર નીકળ્યો પાછો.
બપોરે આવીએ.
હમ હજુ હજુ દસ પંદર હજાર નો નીકળે.
તાર છોકરો ઘણો હજો.
પણ આમે તો એના લાયસન્સ જોઈને
વાવે અરે ના રે કશું લાયસન્સ નહીં, કઈ
તમાકુ આવે એમને.
આ તમાકુ ને
લાયસન્સ નહીં. આ ના ભાઈ આ રહી ને તમાકુ વાયલી જ છે ને આખા ભરે છે છેતરે.
તમાકુ કાઢ
રોપ રોપ ચૂંટાય છે.
લે મમ્મી ફોન.
આશા મમ્મી રોપ ચૂંટે છે, અમને મદદ કરવા આવ્યા છે.
પિયુષ તો શું કરી હી?
આજે મહેમાન આવી ગયા, પણ અમે મહેમાનને પણ ખેતરમાં લઈને આવ્યા છીએ.
મને આઈ ગયા છે અમારે.
કામે વરગાર દીધા અમોન.
કામે વળગાડી દીધા છે ભાઈ.
આહા, કામે વગાડી દીધા.
હમ મોટો મોટો લઈ લેવાનો આમાં.
મોટું મોટું લઈ લેંગા.
હાઈવે ટચ જ છે આપણે તો.
બસ જાય છે. તમે ઝૂંટિયા લીધો રોપ?
ના
તો નાલજી મને બે દાળ અલા મસાલો હું મૂકી નાખ.
હજુ હાલ જ ચાલુ કર્યું છે?
હે
અચ્છા, એવું.
ગાઈસ એમ કહેવાય ભાઈ નહીં, ગાઈસ.
હા, તમે નહીં કહેતો પણ હું એક હાથે પકડી
ગાઈસ,
ગઈ.
હેલો ગાઈસ.
તેનું બે બધું મહા
આ નેદવું પડે.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તબ ખડ તો થાય જ ક્યાં ન્યાદું જ પડે.
તો આ બાજુ કુબી છે અહીંયા આગળ, તો એને કપાસ. એટલે આપણે હિનાબેને બધાએ મદદ કરાવી નાખી, ત્રણ હજાર રોપ થઈ ગયા.
મદદ તો નથી.
કોની ના તમારી?
અને હવે જઈએ આપણે
ઓય
અમારે
ઘરે, ચા બાપીને પછી નીકળીએ આપણે, પછી મોડું થઈ જશે.
એ ગોઠવી નાખશે, રિંગ બનાવીને ગોઠવી નાખશે.
ચલો એડો આપણે છીએ ઘરે.
તું દૂધ લેતા
ગળે.
હજી તમારા ઘરે ચા પીવા આવીએ છીએ અમે.
ચલો ચલો
ચલો
ચલો આપણે.
ચલો આપણે ઘરે. ચલો તમે લઈ જાઓ, તમે તમારા ઘરે લઈ જાઓ
કે ચલો મામી અમારા ઘરે એમ કે
ચલો મમ્મી અમારા
ઘરે. ઓકે.
ઓકે.
આમ ના સુનતી જાવ દેખ લાગે
હા
જગ્યા જવું તો એનો.
આહીન ઘરે
એવું બીબલી ગાડી આવે, ટ્રેક્ટર આવતો.
બોલજે કેજે કે અહીંથી
હાય ગાઈસ.
હાય ગાઈસ.
અહીંથી ઘરે જવું હોય તો જવા કે
આંટી આંટી ઘરે જવું તો જાજો.
ઓકે.
એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ તો કે.
એવું નહીં, એવું નહીં આવડતું.
ઓકે.
તમાકુ નું ધરું.
કરણજી ઠાકોર ની રાખેલી પેલી જ.
આ પેલા હમણાં ઓફ થઈ ગયા ને.
હા, કાજલબેન ના ઘરવાળા મરી ગયા ને એમને એમને
ઓ આ બધી એ જમીન એમની જો એમને
ઠાકોર ફેમિલી.
ઠાકોર ફેમિલી.
રાખેલી છે ઠાકોર ફેમિલીમાં.
હા,
એમને જમાઈ નહીં.
હમ
એમને જમાઈ થતા.
હા, એમને જમાઈ થાય કાજલ
હા એ જમાઈ થાય ને એમને.
કા સાથે ગયા જવું.
કરવા.
ફોન લીધા પતા. ચલો તો હવે આપણે વિદાય લઈએ.
એ આવજો. ચલો વિદાય લેશે મહેમાન.
આ ખેતર ઘરે,
તો હવે ખેતરમાં હીન ઘરે,
હવ
ગામમાં તો જવાનું નહીં.
ગામમાં જવાનું નથી. તાણે ચલો
હેલો ગાઈસ.
બાય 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 કહેજે મામા.
બાય બાય બટે
બતાવીને રોવડાવે આવી તો.
બાય બાય કે અરે એટલે રો
પિયુષ, બાય બાય.
આ પેલી પીની પીની પીન રહી શું
હાલ આવું હોય તો
જાઓ મામા.
ઓકે.
ના બાપ, ક્યાંક મેલવા પડે ના ના
ચલો. હાલ
ચલો
રે ના.
નીકળીએ. હેલો બધું મેકી દો.
લો, ચલો.
ચલો આવજો,
લે મમ કાઢી લો થોડું.
આવો તમે આવજો
બાય બાય.
ને ચાલ રાખ, ચાલ રાખ, હું ગાડી લઈ લઉં.
વહેલા વહેલા. હેડો
વાળી લાવ તારી.
જોઈશું.
ઓવર રોય.
બાય બાબુ, બાય.
ચાલ.
બાબુ બાય બાય બાબુ બાય ટાટા.
રોઈશ નહીં બટા, આવવાનું જ છે બે ચાર દાડામાં હો.
હમણાં જવાનું આપણે ચાર દાડા પછી. કાલ જવાનું, કાલ જવાનું. રોઈ
કાવ ના આવું હે હંગાત.
જવા દો. ના રોહે પછી ના રે પડે તમારે.
હા જે ના રે.
પાંચ પડે એટલે ના રે.
હારું હેડો, હા બે ત્રણ દાડા પછી આવો તમે રેવા.
આવજો. ટાટા.
એના આવજે પિયુષ.
બહુ
એ ઉર્વશી.
જો મામા બોલાવજો. ના ભાઈ ના.
આઈ રે ને, આમ જો તો ખરી.
હમ
હા હાય ગાઈસ તો કે લે, આ તો બહુ રોવા માંડ્યો.
જા તમે છે બહુ રોજ છે.
હારું હેડો.
હા આવજો.
હા લ્યો, હા
હા જવા દો ને રોહે પાછી. સારું જા આવજે.
હારું લ્યો.
આવજો.
તો જો આ કોબી આપણે એટલી બધી ઢગલો કરી નાખી અમને. આપણી ગેંગ તો સ્વેટર લેવા ઉતરી ગઈ. હવે ગાડી ઊભી રાખીને સ્વેટરો લેવા. કેવું હે? કમ્પ્લીટ હે? એવું જેકેટ જેવું અસલ હે. સ્વેટર લઈ દે. સુરેશજીએ લીધું, સોની બુઆને લીધું અને મખી બેને તો ગમ્યું નહીં અને મારા નતું લેવું. તો ચલો હવે માહુ ચા પીવા ગયા, ચા પીને આવે એટલે આપણે હવે ઘરે જવા નીકળીએ. રામપુરા પહોંચી ગયા અને માહુને ગયા છે ગાડીમાં ગેસ પુરાવા અને દીકરીને ખાવી હતી પાણીપુરી, એટલે આપણે પાણીપુરી ખાશું ને મોટી બેન લે છે મંચુરિયન. બોલી જાય જય ખાવા જવા દે. ચલો હવે આપણે પાણીપુરી ખાઈ લઈએ, પછી આપણે અહીંયા આગળથી નીકળીએ. તો આપણે ઘરે આવી ગયા અને હવે આપણે જમવાનું બનાવવાનું છે. તો પછી ચલો હવે ફટાફટ આપણે જમવાનું બનાવીને જમી લઈએ, કેમ કે મોડું બહુ થઈ ગયું છે. ચલો હવે મળીએ આપણે કાલે. તો જય માતાજી, ગુડ નાઇટ.